સુરત દિવસે દિવસે ક્રાઇમ રેટમાં આગળ વધી રહ્યું છે. સુરતમાં ગોડાદરા વિસ્તારમાં ધોળે દિવસે ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોળે દિવસે ફાયરિંગની ઘટના સામે આવી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોળા દિવસે સંજય પડશાળા નામના યાનના વેપારી ઉપર ફાયરિંગ થયું છે. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ ઉપર ગોળી મારી છે, તો ગોળી વાગતા વેપારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં ફાયરિંગની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં બે આરોપીના હાથમાં પિસ્તોલ અને એકના હાથમાં ચપ્પુ જેવા હથિયાર જોવા મળી રહ્યા છે. ફાયરિંગ કરી આરોપીઓ ફરાર થઈ ગયા છે. ફાયરિંગ કેમ કરવામાં આવ્યું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
શું બનાવ છે?
આજરોજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અંજની નંદન બિલ્ડિંગ બની રહી છે, એની બાજુમાં જ ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે નારાયણનગર ખાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં હકીકત એવી છે કે એક વ્યક્તિ, જેમનું નામ સંજયભાઈ પરસાળા છે, તેઓ પોતાના રૂટીન કામમાં આજ સવારે જે એમનો રેગ્યુલર સમય છે એમાં મુજબ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળીને આ પોતાના કારખાના ખાતે આવતા હતા. ત્યાં તેમનું ગોડાઉન પણ છે. આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન એમના ઉપર કોઈએ ફાયરિંગ કરી હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ. પછી ચેક કરતાં એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા. પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂઆત કરી છે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને જે
સીસીટીવી વગેરે કઈ સામે આવ્યું હોય?
અમુક સીસીટીવી અમારી સામે આવ્યા છે, અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ. આ ઉપરાંત બીજી જે ઇન્ફોર્મેશન હોય અને સાથે સાથે અમારા હ્યુમન રિસોર્સ હોય એને પણ એક્ટિવેટ કર્યા છે. સુરત શહેરની ઝોન 2ની ટીમ, સમગ્ર તમામ પોલીસ સ્ટેશનો, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શનની કામગીરી કરી રહ્યા છે.